આ વિડીયોમાં જોઈએ કે આખરે ગુજરાતમાં ફેલાતો જીવલેણ ચાંદીપુરા વાયરસ શું છે. આગળ જોઈએ કે આ વાયરસ કોને અસર કરે છે. તો ડૉક્ટરના મતે ચાંદીપુરા જે વાયરલ એન્કેફેલાઇટિસ રોગ છે એ સામાન્યપણે વરસાદી ઋતુમાં અને તેમાં પણ ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં જોવા મળતો રોગ છે, જે 9 મહિનાથી 14 વર્ષની ઉંમર સુધીના બાળકોને સેન્ડફ્લાય કરડવાથી ચાંદીપુરા થવાનું જોખમ રહે છે. હવે આગળ જોઈએ કે આ વાયરસ પોતાનું અસ્તિત્વ ક્યાં જમાવી રહ્યો છે. તો આરોગ્ય વિભાગ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, વડોદરા, સુરત, ગ્રામ્ય ખેડા, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, બનાસકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, ભરૂચ, કચ્છ, દાહોદ, દેવભૂમિ દ્વારકા, ભાવનગર, અમદાવાદ ગ્રામ્ય, જામનગર જેવા શહેરોમાં જોવા મળી રહ્યો છે. હવે એ જોઈએ કે ચાંદીપુરા વાયરસ આવું નામ શા માટે પડ્યું? તો તેનો પહેલો કેસ છે 1965માં મહારાષ્ટ્રના ચાંદીપુરા ગામમાં સામે આવ્યો હતો, આથી તેનું નામ ચાંદીપુરા પડ્યું. આ વાયરસ બેક્યુલો વાયરસ સાથે સંબંધિત છે અને આનો અર્થ એ છે કે તે મચ્છર, બગાઈ અને રેતીની માખીઓ જેવા વાહકોના કરડવાથી થાય છે. તો હવે એ જોઈએ કે આ વાયરસના લક્ષણો શું છે. તો મગજની પેશીઓમાં સોજો આવવો અથવા તો બળતરા થવી. સામાન્ય રીતે ઊંચો તાવ આવવો એ એનું પ્રારંભિક લક્ષણ છે. તાવ સાથે ઉલટી થવી, ફોટોફોબિયા એટલે કે પ્રકાશથી અસ્વચ્છતા અનુભવવી, માથાનો તીવ્ર દુખાવો થવો, ઝાડા, ગરદન જકડાઈ જવી, એટેક આવવો, આ બધા લક્ષણો છે એ સામાન્ય રીતે ચાંદીપુરા વાયરસમાં જોવા મળે છે. મહત્ત્વની વાત એ પણ જણાઈ રહી છે કે મલ્ટિપલ ઓર્ગન ફેલ્યોરનું જોખમ વધ્યું છે. ડૉક્ટરે વધુમાં કહ્યું છે કે બાળકને વધારે તાવ અને સતત ખેંચ આવતી હોય તો એને નજીકની હોસ્પિટલમાં લઈ જવું જોઈએ. વારંવાર ખેંચ આવવાના કારણે ઓક્સિજનના સ્તરમાં વધઘટ થવા લાગે છે અને જેના કારણે ફેફસા, હૃદય, લીવર, કિડની જેવા વિવિધ અંગોને નુકસાન થવાનું જોખમ રહે છે. ચાંદીપુરા વાયરસને અટકાવવા માટેના ઉપાયો જોઈએ તો સ્વચ્છતા જાળવવી, પ્રાણીઓથી દૂર રહેવું, વ્યક્તિગત સુરક્ષા એટલે કે માસ્ક પહેરી રાખવું, રોગપ્રતિકારક શક્તિ છે એ મજબૂત બનાવવી, આવા ઉપાયોથી આપણે તેને અટકાવી શકીએ છીએ. વાયરસથી બચવા માટેના ઉપાયો જોઈએ તો આ વાયરસની હજી સુધી કોઈ દવા અથવા તો રસી બની નથી. તો સમયસર દર્દીની તપાસ કરવી જરૂરી છે, હોસ્પિટલમાં દાખલ કરવા, તાવ ઘટાડવા માટે દવા આપવી, હાઇડ્રેશન મહત્ત્વપૂર્ણ છે અને સઘળ સંભાળ કરવી પણ જરૂરી છે.